અને હજી તારી કેટલા રે હે જનમાની આ કમાણી રે, હે નંદરાણી તારા હે માંગડા, હેજી તારી કેટલા રે હે જનમાની આ કમાણી રે, હે આય રાણી તારા હે માંગડા. અને મોટી મોટી મેડીઓ દીધો તો જાકારો રે, અને તે દીજો ને આવી રે એ દીધો તો જોને આવકારો રે, હે નંદરાણી તારો હે નેકડે. હેજી મારા ચામડાની શીવડાવું તારી મોજડી, મારવરાય હે મારા ચામડાની શીવડાવું તારી મોજડી, એ તોય માડી તારું હે ઋણ રે ના ચૂકવાય રે, હે માડી રવાડી રવરા આજ મારે હવાર પડે રે તારા નામથી, હે માડી મારે હવાર પડે રે તોડા નામ. હેતથી કરો આકોટો, અરે ભાઈ હેતથી કરો આકોટો તો ઢીંગલો ચિથરા તણો ધ્રુજે. સૌનું સુણે તારું કા ન સુણે, કારણ કે તારા અંતરનો ઈ પુકાર નથી. બાકી હેતથી એક આકોટો કરો ને બાપ, તો દિલ્હીના પાદરમાં બેઠી બેઠી શેઠ ચરાડવા હાંભરી જાતી હોય તો રવના બેઠી બેઠી કેમ રવે છે ના હાંભળે. પણ ક્યાંક તો બાપ આપણી ઉણપ છે એટલે નથી સાંભળતી. પણ કેમ નથી સાંભળતી? એ નથી બેરી થઈ માં, એ નથી નીંદરમાં ઘેરાણી, નથી બેરી થઈ માં, નથી નીંદરમાં ઘેરાણી, અને તારા અંતરનો ઈ પુકાર નથી, પછી ઈ તો હાથ કેમ હાંભળે? હવે ની પંક્તિમાં કવિએ કીધું છે એ હાથ કેમ નથી સાંભળતી? સાંભળવા જેવું છે ભાઈ, જેને લાગુ થાય એને. મામા કરતો મઠમાં આવે અને મોઢામાંથી દુર્ગંધ આવે, મામા કરતો મઢમાં આવે અને મોઢામાંથી દુર્ગંધ આવે, અને તે તો દારૂ પીને દાટ વાળ્યો, પછી એમાં હાથ કેમ ભરે? એને તે તો દારૂ પીને હવે દાટ વાળ્યો, પછી ભગવતી હાથ કેમ ભરે? નથી બેરી થઈ માં, નથી નીંદરમાં ઘેરાણી, એને તારા અંતર નો ઈ તો પુકાર નથી, માટે હાથ. બાકી તો સાહેબ કવિ જેલમાં પડ્યો પડ્યો ભગવતીને બોલાવે તોય બોલે. એના માટે કવિએ લખ્યું છે સદાને, માડી મારે હુરજ રે ઉગે ને હુરજ આથમે, માડી મારો હુરજ રે ઉગે ને હુરજ આથમે, અને સંધ્યા ટાણે ઈ તો સિંઘુણા હંભળાય રે, એ ઠાકર ની ઠાકર, માડી તારો મઢડો રે વેલો મને બતાવજે. અને જતા જતા આપણે રાણાભાઈનો દીકરો હામાં ઊભો છે ત્યારે એના માટે ખાસ યાદ રાખજો, આ દુનિયાની માલિપા હરીભાઈ, આમ તો અમે ગમે અહીંયા અત્યારે પ્રોગ્રામ કરવા જઈએ રશ્મિનભાઈ, એટલે બે અઢી ને અઢી ને ત્રણ, પણ આ ઘર છે ભાઈ, નથી તમારા કને પૈસા બીજે લઈએ એટલા લેવાતા, અને નથી તમારા કનથી ભગાતું. હા, કારણ કે અમુક અમુક જગ્યાએ એવા સંબંધો જાળવ્યા છે ભાઈ. એટલે મને રાજાભાઈનો ફોન આવ્યો, ઘણો સમય થઈ ગયો ત્યારે કે બાપભાઈ આ તારીખ એક લખી લેજો. મેં લખી લીધી પસવારિયાની તારીખ, રવેચી માનો પાટોત્સવ, કોને લખાવી નીંદરમાં ભૂલી ગયો. એટલે ભગવતીનો પ્રતાપ તમારા, અમે ખાલી નામે ન પૂછી એમને એમ લખી નાખી તારીખ, કારણ કે અમારા પોતાના જૂના આજથી હરીભાઈ આજે યાદ કર્યો, મારા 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 કાર્યક્રમની સ્ટાર્ટ સ્ટાર્ટના ગામડા છે આ. એ સમયે અમે ઘણા બધા છ થી સાત કલાકારો, આ આવું સામે સ્ટેજ હતું. અને વિચાર કરજો, એ સમયે મારો છેલ્લો નંબર આવ્યો સાડા ચાર પાંચ વાગે. હા, આ ઈનોય બાબુ આહિર ભાઈ આજ તમારા પેલો ગણપતિ બેહારું છું. આ ભગવતીનો પ્રતાપ છે, આ એના આશીર્વાદ છે. નહીં તો સાડા પાંચ વાગ્યા સિવાય પબ્લિક બધી ભાગી ગઈ. આ બેનો થોડીક રમવા વાળી હતી, કોઈને ખબર નથી બાબુ આહિર કલાક એ કે વાગડનો કોઈક બાબડો છે, થોડું ઘણું ગાય છે. હા, અને એ તેથી પછી ભગવતીઓના આશીર્વાદથી વ્રજવાણીનો રાઉન્ડ લીધો આપણે કલાક એક, દી ઉગાડ્યો, તડકો થયો તો. અને એ આશીર્વાદથી આજે વિદેશ તો નથી ગયા, પણ ભારતના ઘણા બધા રાજ્યોમાં આયુના પ્રતાપથી ફરીએ છીએ.
અને આ વખતે બેનો તમારા માટે હરિભાઈએ મને ફોન કર્યો કે અમારે બેનને કોઈને કલાકાર રાખી, કીધું ના, બેનોને હું ભાગમાં નથી આવતો, એટલે એના આશીર્વાદ મળે ને તો ઘણા ઘણી અમારી હાલે. એટલા માટે આમ તો આ તમારાથી ચીટિંગ થઈ છે. છેલ્લો રાઉન્ડ મારે તમને ત્રણ તાળી રમાડવા હતા, પણ હવે જે થયું, પણ હવે આપણા વચ્ચે હરિભાઈએ મને યાદ કરાયું કે એક અણમોલ રતન જતું રહ્યું ભાઈ. હું તો આ સ્ટેજ ઉપર દસ બાર વર્ષથી આવું છું, રાણાભાઈની ઉપસ્થિતિ અહીંયા હોય જ, બાજુમાં લઈ માઇક લઈને ગાવા બે. પણ અતિશયોક્તિ થોડા સમય પહેલા અમે મુંબઈ કે ક્યાંક બારે હતા, હું ને કાનોભાઈ, અને રાણાભાઈનો ફોટો જોયો, ઘટના જોઈ, અમે ત્યારે જ રશ્મિનભાઈને ફોન કર્યો. ખૂબ દુઃખ થયું કે આપણી વચ્ચે રહેવાવાળો માણસ પળવારમાં ભાઈ સાંજે હોય ને સવારે શું પાંચ મિનિટ પછી નથી હોતો. અને જ્યાં જેની અહીંયા જરૂર છે ભાઈ એની ઉમાં જરૂર છે, બાકી અહીંયા જે ઠેબે આવેલા એને તો ઉમાય જગ્યા નથી. હા, અણમોલ જે વ્યક્તિઓ છે ને એ દુનિયા છોડીને જતા રહે ને એની એની અને યાદે એને કરવાના આવે, યાદે એને કરવાના આવે. બાકી તો આ દુનિયા દુનિયામાં કે આવે અને કે જાય. પણ કવિએ લખ્યું છે, અને કદર કરજો બાપની ભાઈ. હું ભાઈને કહું, રાણાભાઈ હશે ત્યાં સુધી તમને ખબર નહીં હોય આ દુનિયાદારી નહીં, બાપ બેઠો હશે ત્યાં સુધી દુનિયાદારીની ખબર નહીં હોય તમને. આજ ખબર પડી કે મારા માથેથી વડલાનો છાંયડો ઉતરી ગયો, પછી આ દુનિયાની જવાબદારી કેવી અઘરી છે. અને બાપ જેને હોય ને એને એમ કે બાપ તો છે, એની ઉંમર થાય એટલે આપણે કઈ બાપા બેહો તમને ન ખબર પડે, એને ન ખબર પડી તો આ દુનિયામાં આપણે હદ ના હદ. અમે તો ભાઈ નાના નાના હતા ને ત્યારે મારો બાપો જતા રહ્યા છે, બહુ નાના હતા. મારી મા મજૂરી કરીને અમને મોટા કર્યા છે, એટલે બાપનો પ્રેમ અમને મળ્યો નથી, એટલે ખબર બાપ કોને કહેવાય. એના માટે કવિએ લખ્યું છે કે બાપને શું બિરુદ આપ્યું છે કે એક રણ જેવો વિસ્તાર હોય, એના વચ્ચે વડલો હોય, એના છાંયડાની છત્ર છાયામાં આપણે બેઠા આવીએ અને એક વડલો ઉજળી જાય ને ભાઈ, પછી એના નીચે તડકો, આપણે તડકો જ આવે. એમાં પરિવારમાંથી આપણો બાપ નીકળી જાય ને પછી પરિવાર ઉપરથી વડરૂપી છાંયડો હોય જતો રહે, પછી આપણે આપણે પાછું નવો છોડવો થઈ આપણા સંતાનો માટે આપણે વડલો થઈને પાછો એ પરિવાર ઉપર છાંયડો કરીએ. એના માટે કવિએ લખ્યું છે, એવો ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રે, એવો ઘેરો રે હે વડલો ને ઘેરી છાયડી રે, અને કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે મીઠો છાયડો છે મારા બાપનો અને કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે મીઠો, છાયડો છે મારા બાપનો રે. એવી આંગળી પકડી તી મારા બાપની રે, એવી આંગળી પકડી તી મારા બાપની રે. પછી ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે ઘેરો, છાયડો છે મારા બાપનો રે. હવે મા માટે કવિ એવા જ શબ્દો લખ્યા છે કે આ પૃથ્વી ઉપર જો માં ન હોત તો આ પૃથ્વીનું સંચાલન જ ન થાત, આ પૃથ્વી ઉપર કોઈ માનવ જીવ જ ના હોત. એના માટે કવિએ લખ્યું છે, એવું હૈયું રે હે માડો માતું, દયાનો મીઠો દરિયો જો, એવી અમી વરસે આખોડિયું વરસે આહાટી વેલી જો. અને કેદાર કે જગ આખો તોલું એ તારી તોલે કોઈ નો આવે માં, હે મારી જનમની હે દેનારી માડી, મને તારી યાદ બહુ આવે, તારી યાદ આવે હે મારી પાપડે પાણી પડાવે માં, હે મારી જન્મની દેનારી માડી, મને તારી યાદ બહુ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, કદી એ વિસરશો નહીં. અગણિત છે ઉપકાર એના, કદી એ વિસરશો નહીં. બોલે શ્રી રવરાય દ્વારિકાધીશ રાજન માતની કૃષ્ણ કનૈયા પ્રેમ સે બોલી નમઃ પાર્વતી પતિ હર હર.